હવે તમારે કહેવાનું શું થાય છે? તમે દારૂ મૂકવા માટે તમે શું કરશો? એક મિનિટ, બેસો, બેસો, બેસો.
ફિરામ 250 કાલ લઈ આવીશ આપણે સમીર મકવાણા.
સમીરભાઈ મકવાણા ડોક્ટર તમને ફિરામ 250 તમને આપશે, પણ એ પછી એ તમે દારૂ પીશો તો મારે શું કરવાનું?
250.
કાં તમને જેલમાં મોકલવાના અને કાં તો તમને રિહેબ સેન્ટરમાં મોકલવાના.
દારૂ.
એક મિનિટ, તમે આ ફિરામ પીધા પછી પણ દારૂ પીશો તો રિહેબમાં જવા તૈયાર છો?
અરે પણ ફિરામ પીને દારૂ જ ના પી શકી.
હાલી વાત કરું છું, ફિરામ તું તમે પી લેશો પછી પણ તમે જવા તૈયાર છો રિહેબમાં?
અરે ભાઈ, પણ હું
ઇન કેસ દારૂ તમારે મૂકવો તો જરૂરી છે ને. તમે ખુદે સમજો છો ને, દારૂ પીધા પછી ખોટું થાય છે આપણાથી.
મૂકવો છે. 250 ફિરામ પી લઈને એટલે દારૂનો એક ઘૂંટડો તમે ના પી શકો.
બરાબર છે. તો હવે તમે આ દારૂ ક્યાંથી લઈને પીઓ છો? નામ દેશો દારૂ?
મારો ભાઈ મયુર ખેલુભાઈ માડમ, ઉંમર વર્ષ 50, દારૂના એટલા ભયંકર રવાડે ચડી ગયો છે કે કોઈના બાપનું માનતો નથી. વધીને 4 કે 5 દિવસ માટે જ દારૂ મૂકી શકે છે. એ પછી લગાતાર એટલો દારૂ પીએ, એટલો દારૂ પીએ કે મરવાની હદ સુધી દારૂ પીએ છે અને પીધા પછી એને કાંઈ ભાન રહેતી નથી. અવળો લાંબો છરો લઈને નીકળી પડે છે અને રિક્ષા સ્ટેન્ડ આગળ જઈને રિક્ષાવાળા જોઈને એને જોઈને ભાગી જાય છે. ગમે તે રિક્ષા પકડે છે અને પછી મારા જ જે કોઈ મિત્રો હોય અથવા તો મારા પપ્પાના કોઈ મિત્રો હોય, એમની પાસેથી જબરદસ્તી પૈસા માગે, પૈસા લઈ આવે. અને લોકો પણ કંટાળીને કે ભાઈ, આ માડમ કુટુંબનો છોકરો છે અને એને ક્યાં ના પાડવી, ગેલુભાઈનો છોકરો છે, એટલે એમ કરીને થોડા ઘણા પૈસા પણ એને આપતા હોય છે. અત્યાર સુધીમાં 35 જેટલા તો ટેલિફોન એને ગાયબ કર્યા, સેલફોન, દારૂ પીને. એમના વાઈફ બીલીમોરા ગયા છે, વયા ગયા છેલ્લા એકાદ વર્ષથી, અને બે છોકરા એના છે 13 અને 14 વર્ષના. એ છોકરાઓનો પણ એને વિચાર નથી, માડમ કુટુંબનો કોઈ વિચાર નથી, ઘેલુભાઈ માડમનું આવડું મોટું નામ એનો પણ એને વિચાર નથી. મમ્મી મારા અત્યારે 84 વર્ષના થયા, આટલું સમજાવતા હોય એનો કોઈ પણ એને વિચાર નથી. આવી પરિસ્થિતિની અંદર એને રિહેબમાં મોકલવા માટે ઘણી કોશિશો કરી, પણ રિહેબમાં જતો નથી. જામનગરમાં ઓછામાં ઓછો 50 વખત તો મેં એને પકડાવ્યો દારૂમાં. એ સિવાય મારકૂટના અને એક્સટોર્શનના, લૂંટના, એટલે લૂંટ એટલે કે ધરાર જબરજસ્તી કોઈને અહીંયા પૈસા માગવા કે લૂંટ જેવું થયું ને એક વસ્તુ, એટલે એ ટાઈપના એની ઉપર ઓછામાં ઓછા મારી દ્રષ્ટિએ 25થી 30 કેસ છે. અને એ સિવાય દારૂના તો મેં 50 વખત પકડાવ્યો, મેં તમને કીધું, છેલ્લા 2 વર્ષની અંદર લગાતાર એને પકડાવું છું. તો આવી પરિસ્થિતિની અંદર હું બે હાથ જોડીને વિનંતી કરું છું જામનગરના એસપી અને જામનગરના કલેક્ટરને કે મારા ભાઈની જીવન તમારા હાથમાં છે, રિહેબમાં એ જાતો નથી. જો તમે ધારશો તો એને પોલીસમાં પાસામાં એને કાયદાની પાસાની કલમોમાં એને મોકલશો તો કદાચ એ 4-5 મહિના જેલમાં રહેશે ને દારૂ એનાથી મુકાશે તો કદાચ બચશે. રિહેબમાં જતો નથી, માનસિક રીતે ટ્રોમામાં છે, તકલીફ પણ છે, એની દવાઓ પણ ચાલુ છે અને પોલીસમાં જ્યારે પકડાવીએ છીએ એટલે 24 કલાક પહેલાં તેને છોડી દઈએ છીએ. બી ડિવિઝનમાં જ આ સાહેબ મારું ઘણું રાખે છે, ફોન પણ ઉપાડે છે અને ફોર્સ પણ મોકલે છે, પણ બધું વ્યર્થ છે. બીજે દિવસે એને સવારના છોડી દઈએ છે, 24 કલાક પણ પૂરા નથી રાખતા. જો એને 2-3 દિવસ પણ રાખતા હોય ને તો કદાચ એને બીક લાગે. અને જામનગરમાં નથી પીવા દેતા તો એ બસમાં બેસીને ડોલતો ડોલતો ચાલુ થઈ જાય છે. અહીંથી જામનગરથી બસમાં બેઠો હોય ત્યારથી પીવાનું ચાલુ કરે, બિલીમોરા સુધીમાં સાવ સાવ કરતા સાવ માજા મૂકી દીધી હોય અને એ ક્યાં પડ્યો હોય, કઈ હાલતમાં હોય એને ખુદને ખબર નથી હોતી. એટલે એના મગજમાં ડેથ વિશ આવી ગઈ છે. પીને એ મરી જાય કાં કોકને મારી નાખે એ પહેલાં હું વિનંતી કરું છું તંત્રને કે એને ગમે તેમ કરીને, એટલા કેસ છે એની ઉપર, જામનગરમાં એટલા કેસ છે, બિલીમોરામાં પણ એટલા કેસ છે, નવસારીમાં પણ એટલા કેસ છે, ચીખલીમાં છે, બધે ઠેકાણે એની ઉપર એટલા કેસ છે. એક વખત એને 4-5 મહિના માટે જેલમાં મોકલી દઈએ તો એ દારૂ એનો મુકાઈ જાય અને કદાચ શક્ય હોય તો બચી શકે. મારા કુટુંબની અંદર મારા કેટલાય કઝિન્સ અને મારા વડવાઓ દારૂના હિસાબે ફના થઈ ગયા. મારે નામ નથી લેવા કોઈના. આજુબાજુ નવા ગામના જેટલા એરિયા છે અહીંયા ચારે બાજુ દારૂ એકદમ એકદમ ખુલ્લેઆમ વેચાય જેમ કહું તો ચાલે. અને દેશી દારૂ એટલો બધો મળે છે અને વિદેશી દારૂ પણ મળે છે, બધી જાતનો દારૂ મળે છે. કોઈ દિવસ એવું નથી બન્યું કે મેં મયુરને પકડાયો અને મયુરને પોલીસવાળાએ પૂછ્યું દારૂ ક્યાંથી પીધો છે અને બીજે દિવસે દારૂ વેચનાર બુટલેગરને પણ પકડ્યો, એવું કોઈ દિવસ નથી બન્યું. એટલે એસપી સાહેબને હું નમ્ર વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈ મયુર માડમને ગમે તેમ કરીને હવે પાસા કરશો તો જ એ બચશે, નહીંતર એની જીવન હવે મને એમ લાગે છે આ કાયદાના જે રીતે 24 કલાકની અંદર વગર જામીને જાત મુચરકા ઉપર છોડી દેવામાં આવે છે પોલીસ સ્ટેશનેથી, એ કાયદો હવે એને લઈ ડૂબશે અને કદાચ એને બચાવવામાં અમારા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.